હેલો મિત્રો, તો આજે એક નવા વ્લોગ સાથે આપણે ફરીથી મળ્યા છીએ. તો આજે આપણે જવાના છીએ ઝઝામ ગામની બાજુમાં આવેલ ટાપાસર, જ્યાં સગત માતાજીનું મંદિર છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ સગત માતાજીના મંદિરે ટાપાસર. તો અમે સગત માતાજીના મંદિર નજીક પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો તે બોર્ડ મારેલ જ છે. તો ચાલો મિત્રો, આપણે સગત માતાજીના મંદિરે આપણે દર્શન કરવા જઈશું. તો મિત્રો, બન્યા રહો મારી સાથે. હું તમને આજે સગત માતાજીના દર્શન કરાવીશ, જે રણના કાંધે આવેલ છે અને જે હમણાં જ એક એ મંદિર જે જૂનું હતું અને તે નવનિર્માણ નવું મંદિર નવનિર્માણ કરેલ છે. તો ચાલો મિત્રો, આપણે સગત માતાજીના દર્શન કરવા જઈશું. તમને જે સામે દેખાઈ રહ્યું તે સગત માતાજીનું મંદિર છે. તમે જોઈ રહ્યા એ પ્રમાણે બહુ ભવ્ય અને સુંદર મંદિર, જેનું હમણાં જ નવનિર્માણ લોકાર્પણ કરવામાં આવેલ છે અને એની નીચેનું મંદિર છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગેટની બાજુમાં, જે હાલ ગેટ બની રહ્યો છે નવો. તમે જોઈ શકો છો એ પ્રમાણે આ બાજુ રણ વિસ્તાર જ છે. તમે ઝઝામથી પાંચ કિલોમીટરના અંતરે આવેલ ટાપાસર, ત્યાં આગળ શ્રી સગત માતાજી બિરાજમાન છે. તો જોઈ શકો છો એ પ્રમાણે. તો ચાલો મિત્રો, આપણે સગત માતાજીના મંદિરમાં માતાજીના દર્શન કરવા જઈશું. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે કેટલી ખુલ્લી જગ્યા છે. તો એ પ્રમાણે બ્લોક પણ હમણાં જ મારેલ લાગે છે અને માતાજીના સગત માતાજીનું મંદિરનું નિર્માણ પણ હમણાં જ કરેલ લાગે છે. એ પ્રમાણે અમે થોડી ગરમી હતી એટલે અમે ગયેલા હતા. તો હાલની તારીખમાં કોઈ પણ તમને દર્શનાર્થે આવેલ દેખાઈ રહ્યું નથી. તો ચાલો મિત્રો, આપણને આજે દર્શન પણ સારા થવાના છે અને હું તમને પણ દર્શન કરાવવાનું. તો જે તમને હું દર્શન કરાવવા લઈ જઈ રહ્યો તે જૂનું મંદિર, જે સગત માતાજીનું નીચે ભોયરામાં જૂનું મંદિર છે અને એ મંદિર જૂનું છે અને એની ઉપર જે મૂર્તિ મૂકી અને બીજું નવનિર્માણ મૂર્તિનું હમણાં જ લોકાર્પણ કરેલ છે. તો ચાલો મિત્રો, તમે પણ જૂના મંદિર સગત માતાજીના દર્શન કરી લો અને જે પણ આપને મનોકામના હોય એ તમે માંગી પણ શકો છો. સગત માતાજી બધાના દુઃખ દૂર કરી શકે શકે છે. તો ચાલો મિત્રો, આપણે અહીં નીચે દર્શન કરીને આપણે આગળ વધશું. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે નીચેના મંદિરમાં અને હવે આપણે જઈશું ઉપર, જે નવનિર્માણ મંદિર હમણાં જ બનાવેલ છે અને અહીં મૂર્તિ સ્વરૂપે બિરાજમાન સગત માતાજી છે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે. ચાલો મિત્રો, આપણે અહીં પણ દર્શન કરીશું અને તમને પણ હું માતાજીની મૂર્તિ બતાવવાનો પ્રયત્ન કરીશ. તો મિત્રો, જોઈ શકો છો તે સગત માતાજીની મૂર્તિ છે. તો જોઈ શકો એ પ્રમાણે મંદિરનો ઘાટ પણ બહુ જ સુંદર અને સરસ કારીગરોએ બનાવેલ છે. તો એ પ્રમાણે અને અહીંનું લોકેશન પણ ભવ્ય છે, જે રણની માતા તરીકે પણ અહીં આ સગત માતાજી તરીકે ઓળખાય છે. તો હવે આપણે આગળ વધશું એ પ્રમાણે તમે જોઈ રહ્યા છો. તો ચાલો આપણે હવે દર્શન કરી લીધા છે અને આપણે હવે માતાજીના દર્શન કરી અને આગળ વધવાનું છે. તો એ પ્રમાણે આપણે આગળ વધશું. તો તમે જોઈ શકો છો તે નદી જે ખારો રણ કહે છે આ વિસ્તારમાં ખારો રણ કહેવાય છે આ વિસ્તારને, અને ઝઝામથી પાંચ કિલોમીટરના અંતરે આવેલ છે, જે પાટણ જિલ્લામાં ઝઝામ ગામ આવેલ છે. ઝઝામથી પાંચ કિલોમીટરના અંતરે ટાપાસર આવેલ છે. તો તમે સગત માતાજીના દર્શન કરવા મિત્રો દરેક મિત્રો અવશ્ય આવજો. તો મિત્રો આપણે ફાઇનલી સગત માતાજીના દર્શન કરી અને હવે આગળ નીકળવાનું છે. તો ચાલો મિત્રો મારી સાથે, હું તમને લુણેશ્વર મહાદેવના અહીંના નજીકમાં આવેલ ત્યાં પણ દર્શન કરાવીશ. તો ચાલો મિત્રો આપણે સગત માતાજીના દર્શન કરી અને હવે લુણેશ્વર મહાદેવના દર્શન કરાવવાનું છે. ચાલો મિત્રો બન્યા રહો મારી સાથે. તો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છે લુણેશ્વર મહાદેવ મંદિર, જે જે અહીં ટાપાસર જે સગત માતાજીના મંદિરથી દોઢ એક કિલોમીટરના અંતરે આવેલ છે. જોઈ શકો છો એ પ્રમાણે આપણે હવે લુણેશ્વર મહાદેવ જે અહીં બિરાજમાન છે તો એના પણ આપણે દર્શન કરીશું અને હું તમને પણ દર્શન કરાવીશું. અહીં લોકવાયકા પ્રમાણે બાજુમાં અહીંથી પાણી નીકળે છે, તે ક્યાંથી આવે છે એ કોઈને પણ ખબર નથી. તો તમને એ પણ હું બતાવવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો મિત્રો આપણે મહાદેવના દર્શન કરીએ. તો મિત્રો આપણે ફાઇનલી મહાદેવ ભગવાનના દર્શન કરવા ગયા છીએ અને જોઈ શકો છો એ પ્રમાણે આ શ્રી મહાદેવનું દર્શન દર્શન કરવા તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો આપણે દર્શન કરીએ અને હવે આપણે આગળ વધશું. તો તમને મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે આ એ જ પાણી છે જે કોઈને પણ ખબર નથી ક્યાંથી આ પાણી આવે છે, જે નદી તરીકે વહે છે, જે વર્ષોથી આમને અહીં જ નીકળે છે પાણી અને ક્યાંથી આવે છે કોઈને પણ માહિતી નથી. તો અહીં આ પાણી ક્યાંથી આવે અને ક્યાં જાય કોઈને પણ માહિતી નહીં. તમે જોઈ શકો છો એ પ્રમાણે શ્રી લુણેશ્વર મહાદેવનું અદ્ભુત અહીં પરચો પૂરો પાડે છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે કોઈને પણ માહિતી નથી કે ક્યાંથી આ પાણી આવે છે. તો મિત્રો આપણે હવે દર્શન કરી લીધા છે. તમે જોઈ શકો છો લુણેશ્વર મહાદેવ મંદિર અને મંદિરની બાજુમાં કોઈક નવું મંદિર બની રહ્યું છે. અને ચાલો મિત્રો આપણે હવે દર્શન કરી અને આગળ વધવાનું છે. તો ચાલો આપણે સગત માતાજીના અને લુણેશ્વર મહાદેવના દર્શન કરી અને આગળ વધશું. તો મારી ચેનલ Karan Thakor vlogને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના.